પટેલ આગળ બીજે લોટીઓ પોકડે લોટીઓ લાવતા, ન ઠેર તો હું લોટું લાવતા.
હમ. હોવે.
એ લોટું લાવીને પછી એને વળી બીજદાન કરાવવાનું, કોઈ પાડે ભેળું કરવાનું, પછી એમાંથી કરતાં કરતાં ભેંસે રનિંગ પકડી.
હમ.
ભગવાનની દયા છે એટલે પશુપાલન થઈ ગયું બધું. હવે થોડો થોડો રનિંગ પકડી માલ વધ્યો એટલે હવે ઘણો ભાવ વધારો વધારે આવે, એટલે પાંચથી છ લાખ રૂપિયા ભાવ વધારો આવે.
હમ. હમ. હમ હમ. હમ બા, કેટલું ભણેલ છો તમે?
ભણેલ તો સાહેબ એકડો નથી, પણ આમ થોડોક આમ બોર્ડ વાંચતો ને એવું આવડે. મારું નામ લખું પરું, પણ કોનું માતાને બીજું આવડે એ નથી આવડતું.
અચ્છા.
માથે બધું બધું અક્ષર મેળવવા ના આવડે.
હાલો, નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આપણે પશુપાલનને લગતા આપણી ચેનલની અંદર વિડીયો ઘણા બધા બનાવતા હોઈએ છીએ કે પશુપાલન કેવું હોવું જોઈએ, લોકો કઈ રીતનું પશુપાલન કરે છે અને એ પશુપાલનની અંદરથી આપણે શું શીખી શકીએ, આપણે આપણા પશુપાલનમાં શું સુધારા વધારા કરી શકીએ અને આપણે આગળનું પશુપાલન કેવી રીતે કરી શકીએ, એને લગતા ઘણા બધા આપણે અવેરનેસના વિડીયો બનાવતા હોઈએ છીએ. પણ ગ્રામ્ય જીવનની અંદર લોકો જે આમ જો આમ કહીએ તો એ મોડર્ન ડેરી ફાર્મ નથી, પણ મોડર્ન ડેરી ફાર્મ કરતાં પણ સારા સારા પશુપાલકો છે કે જે આવી રીતે લીમડાઓની નીચે પણ વ્યવસ્થિત, ઝાડખાઓની નીચે પણ વ્યવસ્થિત પશુપાલન કરે છે. અને એમના પશુ જોઈએ તો જે હાઈટેક ડેરી ફાર્મ છે એના કરતાં પણ વ્યવસ્થિત છે પશુ. ગાય જુઓ તો પણ અડર સ્ટ્રક્ચર, દેખાવની અંદર ક્વોલિટી વાઇઝ બહુ સારી સારી ગાયો છે, ભેંસો છે અને સારું એવું પશુપાલન કરે છે અને સારી એવી રોજગારી મેળવે છે. એવા ઘણા બધા દાખલા છે, આપણે આપણી ચેનલ ઉપર આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આજ આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના પડાદર ગામે, બરાબર? તો આપણે ત્યાં આવીએ. હવે એમની પાસે જમીન નહિવત જેવી છે, છે જમીન, પરંતુ દોઢ એક બે વીઘા જેવી જમીન છે. એમની પાસે સારી સારી એચએફ ગાયો છે, ભેંસો છે અને આપણે બધી જ એમની જર્ની, શરૂઆત ક્યાંથી થઈ, શું કરી, એ બધી જ આપણે સમજવાની છે. જાતે મજૂરી કરે છે અને જાતે એમના પાસે નોલેજ છે કે મને ક્યાંથી નુકસાન ક્યાં પડે છે. તમને દેખાવની અંદર એકદમ મારી બાજુમાં બેઠા છે, એકદમ દેશી લાગશે, પરંતુ એમની પાસે જે નોલેજ છે, એમણે જે પશુપાલન કર્યું છે અને એ વ્યવસ્થિત રીતે ગુજરાન ચલાવે છે, એમની પાસેથી આપણે શીખીશું. બા, રામ રામ.
રામ રામ.
મજામાં, શાંતિ?
હો, શાંતિ.
આપનું નામ બીજું બતાવો એટલે આપણે આગળ.
મારું નામ રત્નાભાઈ કાળાભાઈ, ગામ પડાદર, દેહાઈ.
બરાબર, દેસાઈ.
બરાબર. હવે આ પશુપાલન બહુ ખરેખર સારું કર્યું તમે કે આ લીમડા છે, મને સૌથી સારું ગમ્યું હોય ને કે તમે જે લીમડાની નીચે બધું ઝાડખા છે, એટલે થોડો કીચડ થોડો ઘણો થાય, નો પ્રોબ્લેમ, એનાથી કશું.
હોય હોય થાય, પણ આની હવા ઢાઢી આવે ને એટલે એમાં પશુ સારું રહે.
હા, ખૂબ સારું રહે.
હોય બધું પશુને ગરમી ઓછી લાગે.
હમ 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 હમ
પછી તબેલું બનાવ્યું, પણ એ બધું એમાં તબેલામાં રહે, પણ રાતે બહાર કાઢી નાખો.
રાતે બહાર કાઢો.
પછી અમુક પંખા ચાલુ રહીને પોકળો તોડો મારે ના હમાજ બહાર, નકર બધા બહાર કાઢી નાખો.
હમ
બધી વ્યવસ્થા હાથમાં હાથ મને છે બધું.
હમ
એક ગાય પહેલી લાવી હતી, એક ગાયમાંથી બીજી ગાય લાવી, બે ગાય લાવી હતી, એમાંથી બધી દસ બાર ગાયા કરી ઘરના બધું ઉછેર બધો ઓલાદ અધરી.
હમ હમ બધો ઘરનો
ઓલી ગાય ઊભી રાણી સત્તર સત્તર લીટર દૂધ આલે ટકે સત્તર લીટર.
ટકે.
હવે નથી કરતી હો અત્યારે, હવે દસ બાર જ કરે.
હમ હમ બરાબર.
હું ગરમી ઘણી પડે ને એમાં નાખે સત્તર લીટર દૂધ હાલતી ગાય.
હમ હમ
એક લાખ ને વીસ હજારની મજી મેં આલી નથી ઓણે, એક લાખ ને વીસ હજારની ગાય મળી.
બરાબર. ઓહો, કેટલા વેતર વિયાણી રહી?
એને તો વિયાણા વાહ સાહેબ શું કરો, હવે ફેર એમ બીજન કરાવી તો તલાઈ પડી તો છ મહિના છ છે હો ના ચાર કે પાંચ વેતર થઈ હોય.
છ સાત, છ સાત વેતર વિયાણી છે, આઠ વેતર તો પાંચ વેતર વિયાણી.
અને પછી એની માલ આવી હતી, એનથી લાવી, હું ભૂલે, એની માલ આવી હતી.
બરાબર. હમ અચ્છા.
આ તો એરિયા વાસરડી એ મળી અત્યારે ચાર પાંચ છે. આ બધી રે ને આ બધી એની બેન છે, આ બધી આખી એ ગાય પાસે એને બાવલાનો રોગ છે તો મસ્ટાડી છે ને, એ મોટા અડણે આવી તો ખૂબ અત્યારે આ ખૂબ મોટો અડણ કરે, મસ્ટાડી છે પછી મરી ગઈ, રોગ થઈ ગયો મોય, એની ઓલાદ છે બધી હોય.
હા હા હા. અચ્છા. હા હા હા. હમ ઓહો હો, તકલીફ તો હશે એમ ને. બરાબર. કેટલી જમીન કેટલી તમારી પાસે અત્યારે હાલ?
મસ્ટાડીનો રોગ છે તો જમીન તો દોઢ એકર સાહેબ. અમારે ત્રણેય ભાઈઓને દોઢ દોઢ એકરના ખાતા કર્યા છે. અમે ત્રણ ભાઈ દોઢ દોઢ એકર જમીન છે.
હમ હમ બીજું કોઈ વાવો છો કે ખાલી પશુપાલન?
ના બસ આ પશુપાલન હમણાં તો આઠ દસ વર્ષથી પશુપાલનનું કારણ બેઠા હતા. મૂળ સારું મળે, મૂળ આમાંથી કોઈ રોટીઓ અમે કોઈ ખાતર થાય, અમારો પેટ ગુદું રેડ્યું જાય, એવું મૂળ મળી જાય.
હમ હમ બરાબર.
દર વર્ષે ગુડ દૂધ હમણાં તો ઘણો વીસ લાખનું કાર્ય થાય, કાર્ય બાવીસ લાખનું થાય, ચાર પાંચ લાખ રૂપિયા વધારો.
હમ
પહેલાં શરૂ પહેલાં બે લાખ મળ્યો હતો, પહેલાં પચાસ હજાર મળતા, સાઠ મળતા, થોડો થોડો રનિંગ પકડી માલ વધ્યો એટલે હવે ઘણો ભાવ વધારો વધારે આવે, એટલે પાંચથી છ લાખ રૂપિયા ભાવ વધારો આવે.
હમ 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 હમ
પછી ખાતર થાય એટલે અમારે મૂળ બારે મહિને રોટીઓ વેસવા, મોટી ભેંસા વેસવા રોટીઓ ઉમેરો એટલે બારે મહિને મૂળ પાંચ પાંચ છ લાખની આવક થઈ જાય, એટલે અમારો પેટ ગુણ આવી જાય.
હમ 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 હા હા, થઈ જાય. બરાબર
એ સારો ખૂબ બધા કરતા અધરું. બીજું બીજું કરવા તો ચાર અમે ભાગે પાવા તો લોબું મળે નહીં, એ કરતા સારું બેઠા.
બરાબર. હમ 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 પહેલાં શું કરતા હતા બોલો?
પહેલાં ખેતીનો ધંધો કરતા હોય, પાછા પશુપાલનનું કર્યું.
ખેતી. હમ
પહેલાં તો કોઈ પરિસ્થિતિ ફોરાઈ હતી એટલે પછી પટેલ આગળ બીજે રોટીઓ પોકડે રોટીઓ લાવતા, ન ઠેરતો હું રોટું લાવતા, એ લોટું લાવીને પછી એને વળી બીજદાન કરાવવાનું, કોઈ પાડે ભેળું કરવાનું, પછી એમાંથી કરતાં કરતાં ભેંસે રાણી પકડી, ભગવાનને દયા છે એટલે પશુપાલન થઈ ગયું બધું.
હમ હોવે. હમ
હવે હવે બધો ઘરનો માલ થઈ ગયેલો, વાંધો નથી હવે.
બરાબર. હમ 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 સાર તો આ જમીન મતલબ તમે દોઢ એકડ કીધી, જમીન કદાચ ના હોય તો આ ઘાસચાર બધો લાવવો જ પડતો હોય પૈસા તો
હમ બધો લાવે આઠ લાખ આઠ લાખ આઠ લાખ થાય દર વર્ષે.
દર વર્ષે.
ગાડી અમે દિવાળીમાંથી ઉતરાવી હતી, બે ગુવારની ગાડી, એક આવી હતી એક લાખની, એક આવી હતી છ્યાસી હજારની.
હમ હા હા
પછી મગફળીની એક ઉતરાવી, એક બાજરીના કતરની ઉતરાવી, એક ગવાના કતરની ઉતરાવી, એમ કરીને સો સાત ગાડીઓ બારે મહિને ઉતરે.
હા. હમ હમ
સો થી આઠ લાખની આઠ લાખની સારી થાય. બીજું આ ઘરની આ દોઢ એકરનું નીલું થાય, નીલું ઉંમર અમારે ઢોરાની આઈડી.
હમ ખોણની અંદર શું સારો?
ખોણમાં પાપડી, દણ અને ઓલે કટાનથી આવતા સત્તરસો વાળો એ કટો નાખો થોડો.
હમ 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 હમ
બધાને ના, બધાને બે ત્રણ હવે કાયમ દરરોજ હુરદું જે ગણો ને લગભગ ખોણ દાતું છે ત્રણથી ચાર બોરી હુરદું જે.
પશુ ભૂખું ન રહેવું જોઈએ કહેવાનો મતલબ વ્યવસ્થિત ખોણ હાલો. અચ્છા, કેટલી ભેંસો છે તમારી પાસે અત્યારે?
ભેંસો અત્યારે મારા કણ મને લાગે ચાળે નાનચી પાડીઓ હતી.
ચાલી ભેંસો. દોવા કેટલી આપે?
ના દોવા તો અત્યારે હાલમાં બે દોટીએ વીણ, એક બે અમને વેચી એક લાખ બાર હજારની અને બે દોટી હમણાં વીણી છે મહિનો છ બે ત્રી બની પાર ટાઈપ એક અહીંયા ઊભી ને કોઈ ઊભી હતી અને બીજી બધી વિનારથી સાત આઠ સા સો દોટો પહેલી જ વ્યાસી હતી.
હમ બની. હા. હમ હમ હમ
હમ સાત આઠ ભેંસો વ્યાસી, મૂળ પંદર સોળ વ્યાસી હતી.
હમ હમ
હતી એક ઢોળી વી આવવાની છે, આગળ ઢોળી મને વીણી.
ગાયો કેટલી?
ગાય બધી ગણો ને દસ બાર થઈ
બે મિક્સ રાખો એમ ગાયો ભેંસો બે
હોવે. ભેંસો ઘણી, ગાય થોડી
બધી એચએફ ગાયો.
હોવે. ગાય બધી ઓલાદે સારી.
અચ્છા, ગાયનું કેટલું દૂધ થાય એક ટકે બધી ગાયોનું?
ગાયને બધી અને શરીર રાખ્યું ઓલી ઓલી મેં કીધું ને એને સત્તર સત્તર પંદર પંદર આલાલ, પણ હવે અત્યારે હવે થોડીક વેતરમાં ચાર વેતર છે ને એટલે હવે બધા બોળો છે ને એટલે થોડીક હું ગરમી ઘણી પાછા લંપી છે હતું, લંપીને લીધે એને દૂધ ઘટ્યું, નકર સત્તર લીટર ટકે બેસી નાખે તેટલો ડણ
હા હા. અચ્છા, હોય ખૂબ ગરમી આવે. પણ મૂળ એ ગાયમાંથી બધી થઈ જાય ને એમનું.
બધી એમ જ છે. એને ઉલી ઉલી વાળો ઊભી એ પર કને કને ઊભી ને આ એ બીજી છે, પણ એની ગાયની દૂધ પંદર પંદર લીટર એને એટલું દૂધ આલતી, પણ ઓણ ગરમીનું ઓછું કાપી નાખ્યું દૂધ, ઓણ ઓછું દૂધ છે હોય.
હા હા હા. અચ્છા. હમ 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 તો દસ ઉપર તો ખરી, દસ અગિયાર બાર, દસ બાર મોયની.
ના બાર બાર ઉપર બધી ના બારમાં કોઈ નહીં.
મિત્રો, બ્રીડિંગ બ્રીડિંગની વાતો કરીએ. બા કેટલું ભણેલ છો તમે?
ભણેલ તો સાહેબ એકડો નથી, પણ આમ થોડોક આમ બોર્ડ વાંચતો ને એવું આવડે. મારું નામ લખું પરું પણ કોનો માતાને બીજું આવડે એ નથી આવડતું.
અચ્છા.
માથે બધું બધું અક્ષર મેળવવા ના આવડે, ભણ્યો નથી એકડો, પણ અહીંયાની ઉઘડી ને એટલે આમ બોર્ડ વાંચું બેસ્ટનું બોર્ડ વાંચું એમ તો એવું બધું આવડે.
હા, આપણે દેશી ભાષામાં એક કહેવત છે કે હનરના પનર, કે તમારો હુનર હોય ને, તમે ભલે ભણેલ ના હોય તો એ બાય ખરેખર જે બાર લીટર ઉપર જે આપણે અત્યારે વાત કરીએ કે બાર લીટર ઉપર આપણે ગાય હોય તો કંઈક પોસાય, તો એમણે બાર લીટર ઉપરની બધી એમના પાસે એચએફ ગાયો છે જે એમના પાસે છે સારી સારી. જે એમને બીજદાન કરવા માટે આવે તો તમે સારું બીજદાન કરાવો, સારું જોઈને
સારું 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 ભાઈ. હવે અમારે તો આ શીખ્યો એટલે એકન કરાવવા નકા કેણા હારથી બાપ નથી એ આવતા.
લાખો ભાઈ. હા, બીજું મારે આમ પૂછવું હતું કે કોઈ ઘણા લોકો એમ કહે છે કે ભાઈ આ તબેલાની અંદર કંઈ મળતું નથી, કારણ હું જો અમે બધા લોકોને વિડીયો બનાવતા હોઈએ છીએ, પણ હું તમારી પાસે એક જે નથી કહેતા કે આપણા ગંઢિયા ગાડા વાળે, તો એવી રીતે તમારી પાસે અંદરનું હુનર કહેવા માંગે કે તમે શું કરો તો આ તબેલાની અંદરથી કંઈક કમાઈ શકો એમ.
ઓય ઓય હા ખરી વાત. હવે એમાં સાહેબ એવું છે કે તો બધી કાળજી રાખે ને તો મૂળ બોળો પશુ થાય તો મૂળ મળતર છે.
હમ હમ
શેથી કે બોળો રનિંગ પકડી ગઈ, હવે મારે માલ થઈ ગયો ઘરનો બધો, હવે હવે વાંધો નહીં, લેવું ન પડે પશુ.
હમ હમ
પણ એની બધી કાળજી રાખો, બધું જો વેતે વેતે નાખો તો મૂળ બે રૂપિયા કમાઈ ગયો, નકા અત્યારના તમારા કમાય એવું લાગતું નથી.
હમ નથી. સાચી વાત છે.
આ શું કે અત્યારે મોંઘવારી વધી ગઈ છે, પછી પશુપાલન મોદું થાય, બીજું થાય, એટલે એમાં પછી તો આપણે કાળજી ના રાખે, એક બે ઢોર ફેલ થાય, આપણી કમાણી બધી એમ જ જાય.
મોઘાર તો હમ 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 હમ
આવું બધું થાય છે, નકા મૂળ સારું છે, આવું બધું છે.
હમ
પણ મૂળ અત્યારે ખેતી અને પશુપાલન બે સરખું જ છે.
હમ
ખેતી ઘરની પાંચ બોટા હોય તો નકા ન પોહાય.
અચ્છા, હા, અચ્છા, નગરની નગરના
હવે અમારે દોઢ એકર, તમે દોઢ એકરમાં અમે ઘરે બેસી જાય પાવાનું તો બીજું પશુપાલન ન કરો, પૂછી મારો.
હમ હમ હમ
એટલે આવું થઈ સાહેબ, મૂળ મળે હેરતું બારી મહિને મૂળ બે પાંચ લાખ રૂપિયા મળે.
ગાયો બીમાર બીજી થાય ખરી ઉનાળામાં ખૂબ એવું?
હા, થાય છે સાહેબ, થાય હોય.
એમાં તમે શું આમ શું કાળજી રાખો?
એમાં બસ ડૉક્ટરની સારવાર લ્યો અને ડૉક્ટર કે કરો આને એવું લેવા ભાળો ગાય લેબડા થોડા ઊભી આ ઢોળી પહેલી જ વિયણી, મને મને તાપ થડી ગયો તો બધા જ પછી ડેરીમાંથી નથી આવતું ને અંજીર ભરા મળ્યો સત્તરસો વાળું, એ આપણે છસોમાં આમ કોક આલે dairy.
હમ ઓવે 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 dairy હાલે છે. હા,
આ એ લાવીને આલી એટલે ધીબી મરી દો. એક વાસળી ગરમી જબર હતી, એ લાવી હતી ઢોળી મેં વેથાતી પચાસ હજારની, એ મારી ઊભી ઊભી મરી ગઈ ગરમીની અસુબાની.
અચ્છા, હા હા હા. હમ અરે, મરવાનો પ્રોબ્લેમ થાય એમ તકલીફ ક્યારેક ક્યારેક મિત્રો આ પણ તકલીફ આવતી હોય છે, એવું નથી હોતું.
થાય થાય હોવે હોવે. એટલે પશુપાલનને કોઈ ખૂબ તો લફો નથી, પણ હવે આપણું પેટ ગુજર ચલાવવું પડે એટલે સારું.
હા હા હા, આ બહુ સારો પશુપાલન તમે કરો તો થઈ જાય.
હા, સારું હોવે.
રેડી. કેટલું દૂધ ભરા અત્યારે કેટલું દૂધ ભરાવો છો તમે?
અત્યારે તો સાહેબ થતું છે ચેટલું સાઠ સિત્તેર તેટલું થતું છે હોવે ટકે.
હમ બીજું તમે બચ્ચા ઉછેર કરો, સારી સારી ભેંસો બનાવો છો, બ્રીડિંગ એને કહેવાય કે આપણે નસલ પેદા સારી કરો કરે, પાડો બીજો રાખો એની બધી.
હોય હોય હોય. પાડો છે બરોબર, પાડો બની ટાઈપ એણે કીધો છે મને બની દો, પણ ભલે માં તો ભલે માં તો ગમે તે લાવે, પણ મને તો બની ટાઈપ લાગે છે.
હા, બની જ છે, દેખાય છે. હા હા, બની.
મેં ત્રીસ હજાર લાવી તો મારે અહીંયા આવી ઉભેણો ઘણો ધોટી એણે આવી સો હાથ ભેંસા આવી, આ બે પાડી વિયણી એના પાડાની પાડી નકશો આવ્યો હોય.
હમ હમ પાડી નકશો આવ્યો એમ. એ પાડીઓ હજી ગાભણ તો નહીં થયું હોય ને, મૂળ બચ્ચા છે એમ.
ના ના, એ તો બચ્ચા છે, મહિનો મહિનો છો પહેલી રોટીયા વિયણી અને એ પાડે એ પાડો લાવે છે, એને પાડે આવી હતી, એ રોટીઓ બે વિયણી હતી, બીજી ભેંસા હવે આવી જાય છે બધી.
અચ્છા, હા હા હા. હમ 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 હમ
હોય
બરાબર. મિત્રો, ભાઈ બહુ સારી માહિતી આપી કે જો તમે વ્યવસ્થિત કરો, સારું કરો અને જો મેનેજમેન્ટ તમારું સારું હોય તો તમારે મૂળ
મળે મૂળ.
તમે તમારું ગુજરાન વ્યવસ્થિત સારી રીતે બીજી નોકરી કરતા તમે સારું સારું કમાઈ શકો. બા બીજી આપણે પ્રાઇવેટ નોકરીમાં હડમાલા ખાવા જો દસ હજાર રૂપિયામાં કોઈક જગ્યાએ રહો અને પંદર વીસ હજાર રૂપિયા
હા, કામાઈ શકો. હા હા, એ કરતા સારું. હા, ખરા. ભાઈ અહીંયાથી એ પાસે ઘડીક રાખે, નકા વળી બે મહિને પાછા બીજે ફેરવી નાખે.
<laughs> બીજે ફેરવે, એના કરતાં આપણે આપણું ઘરનું હોય તો તમે વ્યવસ્થિત ઘરનું કરી શકતા હો તો મૂળ મથવું નથી બા, તકલીફ બી છે લોકોને તકલીફ છે, આપણે મથવું નથી.
આ આપણે બેઠા કરી. હા, સારું, બસ વાત આ રહી. હમ
તો તમે જાતે મજૂરી કરી શકતા હો અને જાતનું થોડું ઘણું તમે વ્યવસ્થિત રીતે માઇન્ડસેટ રાખીને કંઈક કરો પશુપાલન, તો મૂળ બીજા કરતાં આ ધંધો સારો છે.
હમ.
બરાબર. તો ધન્યવાદ મિત્રો, મજા આવી ગઈ બા પાસેથી બહુ સારી એવી આપણને જાણકારી મળી. દેશી આ હું આ ખરેખર ડેરી ફાર્મને મોડર્ન ડેરી ફાર્મની તોલ જ ગણું છું, કારણ કે એમણે બહુ વ્યવસ્થિત રીતે જે ઉનાળાની અંદર પશુ ગરમીની અંદર કરે એના કરતાં આ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે રહી શકે અને પશુ પણ હેરાન ન થાય અને એકદમ આરામદાયક રહે એવું આ ડેરી ફાર્મ છે. ધન્યવાદ.